હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે પેપર કટિંગ કરતા શીખવાનું છે. આપણા બાય કટિંગ કરી છે, આપણા બેક સાઈડ કટિંગ કર્યું છે અને મૂળો કેટલો ઉતારવાનો આપણા કટોરીવાળો બ્લાઉઝ કટિંગ કરતા શીખવાનું છે. પહેલાં પેપર કટિંગ કરવાનું ને ત્યાર પછી આપણે બ્લાઉઝ પીસ પર કાં તો અસ્તર ઉપર કટિંગ કરતા શીખવાનું, કેમ કે આપણે ઓછું કાપડમાં કામ થઈ જાય એવું આપણે શીખવાનું છે. યુટ્યુબ પર bhavesh ladies tailor તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર શીખવા મળશે. હવે આપણે કટિંગ કરતા શીખીએ પેપર ઉપર. તેની લંબાઈ 14.5 છે, શોલ્ડર 14.5 છે, ગરું આગળનું 6.5 છે, પાછળનું ગરું 11 છે, બાય 9ની છે, મોહરી 12ની છે, કમર 36 છે, ચેસ્ટ આપણે 40ની છે. આ માપ ઉપર આપણે પેપર કટિંગ કરતા શીખીએ. પહેલાં આપણે ગમે તે પેપર લઈ લેવાનું છે રફ. હવે તેનું લંબાઈ 14.5 છે, તેની મેં આપણે 1 ઇંચ ઉમેરી દેવાનું, એટલે આપણે આગળ 15.5 થાય. 15.5 આપણે માર્કિંગ કરી દેવાનું છે. આપણે શોલ્ડર તેનો પાછળનું ગરું નીચું છે એટલે 6નો મૂકવાનો છે. ત્યાર પછી આપણે સીધું માર્કિંગ કરી દેવાનું. પછી અહીં આગળ આપણે બીજું એક અડધા ઇંચનું કાં તો પોણા ઇંચનું ક્રોસ આપી દેવાનું છે અને મૂળો આપણે અહીં આગળ 6નો ઉતારવાનો છે. ત્યાં આગળ બી આપણે માર્કિંગ કરી દઈએ 6 ઇંચનું. આ રીતે આપણે માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે કમર 36 છે તેનું આપણે આ રીતે અડધું કરી દેવાનું છે. 18 ને 18નું આપણે અહીં આગળ અડધું કરી દેવાનું એટલે 9. આ રીતે બતાવું છું, જેને ખ્યાલ ના આવતો હોય, ઓછા ભણેલા હોય તેમના માટે. ને 2.75 ઇંચ આપણે દબાણ લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે ચેસ્ટ 40 છે તેનું અડધું 20 થાય. આ રીતે આગળ 20 કરી દેવાના, 20ના અડધા આગળ 10 ઇંચ થાય. 10 ઇંચ આપણે અહીંથી મૂકી દેવાનું છે અને 1.5 ઇંચ આપણે દબાણમાં લેવાનું છે અને નીચે આપણે 2.75 ઇંચ અને ઉપર 1.5, એટલે નીચે આપણે ટક્સ બી આવી ગયો ને દબાણ બી આવી ગયું. એ રીતે આપણે પછી માર્કિંગ કરી દેવાનું છે. અને આપણે ઉપર જે શોલ્ડર મૂકેલો 6 તે આપણે આગળ 6નું માર્કિંગ કરીને અહીં આગળ આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. ને અહીં આગળ આ જે ખૂણો પડે છે ત્યાંથી આપણે 1.25 ઇંચ મૂકવાનું અને ત્યાંથી આપણે આ રીતનો રાઉન્ડ શેપ આપી દેવાનો, એટલે આપણે આ બેક સાઈડ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. ત્યાર પછી આપણે કટિંગ કરી દેવાનું છે અહીંથી. આ રીતે સાચવીને કરવાનું, કેમ કે પેપર પાતળું હોય, તમારે જાડું હોય પૂઠું તેની પર બી કટિંગ કરી દેવું હોય, એક ફેરમાં કટિંગ કરી દોશો પછી વારે ફરતી વારે ઘડીએ તમારે ચાલશે તે. આ રીતે આપણે કટિંગ કરી દેવાનું. અહીંયા આગળ આપણે 2.25 ઇંચ ગળું લેવાનું છે અને ત્યાં આગળ આપણે ચેકો મારી દેવાનો. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આપણે આ બેક સાઈડ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે આપણે આની ઉપરથી આગળનો ફ્રન્ટ કાઢવાનો છે. પૂરો પૂરો વીડિયો જોજો, તમને ખ્યાલ આવશે કે આપણે કઈ રીતે કટોરીવાળો બ્લાઉઝ કટિંગ કર્યો છે. આપણે અહીંયા આગળ આ રીતે ગોઠવી દેવાનું અને સૌથી પહેલાં આપણે અહીંયા આગળ પોણો પોણો ઇંચનું માર્કિંગ કરી દેવાનું છે, નીચે ઉમેરવાનું છે એટલા માટે આ રીતે અહીં આગળ બીજે કઈએ ઉમેરવાનું નથી, ખાલી નીચે આપણે પોણો ઇંચ ઉમેરી દેવાનું છે. આ રીતે કમ્પ્લીટ ઉમેરી દીધું. હવે આપણે અહીંયા આગળ 2.5 ઇંચનું નિશાન કરી દેવાનું છે. કેટલું લેવાનું? 2.5 ઇંચ. અને ત્યાર પછી આપણે અહીંથી બેઠું માર્કિંગ કરી દેવાનું છે. જે આપણે આગળ પાછળનો ફ્રન્ટ કટિંગ કર્યો તેની ઉપરથી આપણે કમ્પ્લીટ કટ માર્કિંગ કરી દેવાનું. અહીંયા આગળ આપણે મૂળાનો ભાગ બી કમ્પ્લીટ દોરી દેવાનો છે. આ રીતે પેન વતે આપણે કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. હવે આપણે પાછળનું હટાવી લઈએ, ત્યાર પછી આપણે થોડું દેખાય એવું તમને બતાવું. આપણા કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. હવે અહીંયા આગળ આપણે આગળ 3.5 ઇંચ લેવાનું છે, એટલે 3 ઇંચનો બેલ્ટ કાઢવાનો છે, એટલે તેની મેં આપણે પોણો ઇંચ ઉમેરવાનું, એટલે 3.75 ઇંચ આપણે અહીંયા આગળ માર્કિંગ કરવાનું છે. અને પાછળ આપણે અઢીનું છે એટલે અંદર પોણો ઇંચ ઉમેરી એટલે આપણે 3.25 લેવાનું. અને ત્યાંથી આપણે પહેલાં સીધું આ રીતે માર્કિંગ કરી દેવાનું અને અહીંથી આપણે આ રીતે ક્રોસ આપી દેવાનો છે. આ રીતે તમારે નીચેનો બેલ્ટ તૈયાર થઈ ગયો. અહીં આગળ આપણે 5.5 ઇંચનું માર્કિંગ કરવાનું છે. કેટલું લેવાનું? 5.5 ઇંચ. અહીં આગળ આપણે આગળનું ગળું 6.5 છે એટલે અહીં આગળ 6.5 મૂકી દેવાનું છે. અહીંયા આગળ આપણે અઢી લઈ લેવાનું, ગળાના ભાગમાં અઢી લઈ લેવાનું. અને ત્યાર પછી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું. તમને દેખાય તેવું કરી આપું. હવે એવું કર્યા પછી અહીં આગળ આપણે અડધા ઇંચનો ક્રોસ આપી દેવાનો છે. આગલા ભાગ મૂડામાં અડધા ઇંચનો ક્રોસ આપી દેવાનો. અહીં આગળ આપણે 1.5 ઇંચનું માર્કિંગ કરી દેવાનું. અને ત્યાર પછી અહીંથી આ રીતે કમ્પ્લીટ દોરી દેવાનું. કમ્પ્લીટ દોર્યા પછી અહીંથી આ અહીં આગળ તમારે રાઉન્ડ શેપ આપી દેવાનો. અહીં આગળ આગળ કટોરીના ભાગનો રાઉન્ડ શેપ આપી દેવાનો છે. પછી બેલ્ટ તમારે કટિંગ કરી દેવાનો. અહીં આગળ તમારે કટોરી કટિંગ કરી દેવાની. અહીં આગળ તમારે આ રીતે મૂળો કટિંગ કરી દેવાનો. અને અહીં આગળ તમારે હવે મેઇન પાર્ટ અહીંયા આગળ છે, તમારે અહીંથી આ રીતે ગળું કટિંગ કરી દેવાનું. એટલે તમારો આગળનો ભાગ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. આની મેં હજુ થોડો ફેરફાર કરવાનો છે. અહીં આગળ પહેલાં પોણો ઇંચ મૂકી દેવાનું, માર્કિંગ કરી દેવાનું આ રીતે.
1.5 ઇંચ લેશો તોય બી ચાલશે. અને અહીંથી આપણે બેલ્ટ કટિંગ કરી દેવાનો. એટલે આ આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયો. હજી આપણે કટોરી આ રફ કટિંગ કરી છે, હજુ ફાઇનલ આપણે કટોરી કટિંગ કરવાની બાકી છે. ત્યાર પછી આપણે અહીં આગળ હવે બાય કટિંગ કરીએ. કટોરી તમને પછી બતાવું, પહેલાં આપણે બાય કટિંગ કરીએ. 9ની બાય છે અને મોરી આપણે 12ની છે. 9ની મય 1 ઉમેરવાનું, એટલે આપણે અહીં આગળ 10 ઇંચ મૂકી દેવાનું. અને અહીં આગળ આપણે 3 ઇંચ, અહીં આગળ આપણે 9.5 ઇંચે માર્કિંગ કરી દેવાનું છે. નીચે અડધો ઇંચ વારવા માટે અને 3 ઇંચ એટલે આપણે મૂળો ઉતારવા માટે આ રીતે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. આપણે બેક સાઈડ લઈ લેવાનું છે. ત્યાંથી આપણે આ રીતે મૂળો કમ્પ્લીટ માપી લેવાનો. 10.5 ઇંચ થાય છે. તેની મેં આપણે 1 ઇંચ ઓછું કરી દેવાનું, એટલે 9.5 ઇંચ માર્કિંગ કરી દેવાનું. 1.5 ઇંચ આપણે દબાણ અંદર લઈ લેવાનું છે. બહારની મોરી છે એટલે અડધું કરી દોશો એટલે અહીં આગળ 6 ઇંચ થશે. 6 ઇંચ મૂકીને અહીં આગળ 1.5 ઇંચનું દબાણ લઈ લેવાનું. અને ત્યાંથી આપણે આ રીતે ક્રોસમાં માર્કિંગ કરી દેવાનું. અને અહીં આગળ 1.5 ઇંચ સીધું રાખવાનું, ત્યાંથી ઉપર આપણે રાઉન્ડ શેપ આપી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીંથી બાય કટિંગ આ રીતે કરી દેવાની છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આપણે આ સ્લીવ કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ અને આપણે આગળ 0.75 ઇંચનું માર્કિંગ કરીને આ રીતે આપણે રાઉન્ડ શેપ આપી દેવાનું છે. અહીંથી આપણે આ રીતે કટિંગ કરી દેવાની અને અહીં આગળ આપણે શોલ્ડરનો ચેકો મારી દેવાનો, એટલે શોલ્ડર મેળવતા ફાવે. અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો. હવે આપણે કટોરી કમ્પ્લીટ તમને શીખવાડી દઉં, ધ્યાનથી જોજો. આગળ પાછલી સાઈડ આપણે 1 ઇંચ ઉમેરવાનું છે, ઉપર આપણે અહીં આગળ અડધો ઇંચ ઉમેરવાનું, અહીં આગળ નીચે બી 1 ઇંચ ઉમેરવાનું અને ઉપરની સાઈડ બી અડધો ઇંચ ઉમેરવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ કરી દેવાની. અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. જોઈ લો, કમ્પ્લીટ ધ્યાનથી જોજો, તમને ખ્યાલ આવી જશે. અહીં આગળ આપણે ઉપર અડધો ઇંચનું જે ઉમેરેલું, નીચે 1 ઇંચ ઉમેરેલું, તો અહીંથી આપણે આ રીતે જોઈન્ટ કરીને આપણે આગળ રાઉન્ડ શેપ આપી દેવાનું ગળાનું. અહીંથી આપણે સેન્ટર કાઢી લેવાનું છે 4.25નું. ત્યાર પછી આપણે અહીં આગળ 1 ઇંચ ઉમેરી દેવાનું નીચે. અહીંથી આપણે આ રીતે ક્રોસ આપી દેવાનું, તેને જોઈન્ટમાં આપી દેવાનું છે. આ રીતે તમારે કમ્પ્લીટ કટોરી બની જશે. અને અહીંથી આપણે સેન્ટરમાં માર્કિંગ કરી દેવાનું છે આ રીતે. અહીં નીચે રાઉન્ડ શેપ આપી દેવાનો થોડોક.
હવે આપણે કટોરી કમ્પ્લીટ કટિંગ કરી દેવાની છે, જે આપણે અંદર ઉમેર્યું તેના સાથે. આ રીતે આપણે અહીં આગળ કટોરી કટિંગ કરી દેવાની છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો આપણી ચેનલ ઉપર બધા બહુ અવેલેબલ છે. તમારે જે પણ શીખવું હોય તે કોમેન્ટ કરજો, તેનો વીડિયો બનાવીને મૂકી આપીશ, કાં તો મારી જોડે અવેલેબલ હશે તો તમને કોમેન્ટમાં પેસ્ટ કરી આપીશ. અહીં આગળ આપણે બે સાઈડ એક એક ઇંચ ઉમેરી દેવાનું અને અહીં આગળ ઉપર આપણે 2.5 ઇંચનું માર્કિંગ કરવાનું છે. કેટલું? 2.5 ઇંચ. આ રીતે આપણે અહીં આગળ વાળી દેવાનું સેન્ટર કરી, ત્યાર પછી આપણે અહીંથી આ રીતે કટિંગ કરી દેવાનું. એટલે આપણા ફાઇનલ કમ્પ્લીટ કટોરી કટિંગ થઈને તૈયાર થઈ ગઈ. હવે તમને બતાવી દઉં, આપણે આ સાઈડનો યોક છે અને નીચે આપણા બેલ્ટ છે. આ રીતે જોઈન્ટ થશે એટલે તમારે અહીં આગળ તમને બતાવી દઉં, જોઈ લો. આ રીતે અહીં આગળ કમ્પ્લીટ બેસી જશે. આ રીતનું આપણે બેક સાઈડ કમ્પ્લીટ બનાવી દીધી અને આપણા બાય હવે કઈ રીતે ગોઠવાય તે જોઈ લઈએ. કાપડ ઉપર પહેલાં અહીં આગળ આપણે આ રીતે બેક સાઈડ ગોઠવી દેવાનું છે. અહીં આગળ આપણે યોક ગોઠવવાનો છે, નીચેનો બેલ્ટ અહીં આગળ, બાય અહીં આગળ ગોઠવવાની છે, એટલે આ સાંધો ના આવે. ને અહીં આગળ આપણે કટોરી મૂકવાની છે. આ રીતે આપણે કમ્પ્લીટ ગોઠવી દેવાનું, બાયમાં સાંધો પણ નહીં આવે. હવે એક નવા વીડિયો સાથે મળીશું 11:30. Thank you for watching.